પાર્કિંગનો ચાર્જેસ કેટલો છે ખબર છે તમને? મિત્રો, ઓલમોસ્ટ મંદિરે પહોંચી ગયા છે, તો ચલો 51 રૂપિયા લઈ જતી રહે.
હા, હાથે કરે મેં જોયે, તું જોતે આમ કે ના લે.
મિત્રો, અહીંયા ચેકિંગ થાય છે, જોઈ શકો છો. જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક ફૂલ. મિત્રો, જુઓ ખાલી.
તમે જોઈ શકો છો, અમે આવી ગયા છે પ્રેમ મંદિર.
યાર વાવ, ક્યાં લોકેશન હે. મંદિરના અંદર જઈએ છીએ, તમે જોઈ શકો છો. દેતા નથી, અમુક લઈ લે છે. તો આપણે ઉપર આવી ગયા છીએ, જોઈ શકો છો. હજી બી અત્યારે છોકરો આવે છે, એક કલાકમાં હજી હરિદ્વાર પહોંચી, બોલો. તો ગુડ મોર્નિંગ. તો આજે આપણો ટ્રીપનો ત્રીજો દિવસ છે અને જોઈ શકો છો કે આપણો સામાન કેવો પડ્યો છે. તો આ બધું પલટી ગયું છે ઓલરેડી. તો અત્યારે અમે વૃંદાવન જઈએ છીએ શ્રી કૃષ્ણના દર્શન માટે. એન્ડ આ બધું છે ને અહીંયા એમ જ પડી રહેવા દઈએ, કેમ કે બધું ભીનું છે, તો પહેલાં સુકાઈ જાય ત્યાં સુધી આપણે મંદિરના દર્શન કરીને આવીએ. કેમ કલ્પેશભાઈ, મજામાં? કેમ બોલતા નથી? બોલો ને યાર ભાઈને. તો ચલો જલ્દીથી રૂમ બંધ કરીએ અને અહીંથી જઈએ. મિત્રો, અમે રાત્રે અહીંયા રોકાયા હતા અને અત્યારે અમે વૃંદાવન મંદિરે ગઈને પાછા આવ્યા, કારણ કે હું મારી જોડે ઓસ્મો એન્ડ 360 લઈને ગયો હતો. એન્ડ ત્યાંથી ત્યાં એવું કીધું કે અંદર મોબાઈલ અલાઉડ છે બટ કેમેરા not allowed. તો હવે કેમેરો મૂકી દીધો છે અહીંયા. એન્ડ બીજું કે જો તમે વૃંદાવન આવો શ્રી કૃષ્ણ પ્રેમ મંદિર, તો પ્રેમ મંદિર સવારે 8:30 વાગે ઓપન થાય છે, બરાબર? તો તમે જો આવો ને તો 8:30નું ઓપનિંગ હોય છે મંદિરનું. તો અમે અત્યારે 7, 7:15 થાય છે. તો અત્યારે હું BMW ત્યાં મૂકીને આવ્યો છું પાર્કિંગમાં. અને અહીંયા પાર્કિંગનો ચાર્જિસ કેટલો છે ખબર છે તમને? પર બાઇક 50 રૂપીસ, 50 રૂપિયા. દો બાઇક એમને 100 રૂપિયા દઈએ, બતાવો. તો કંઈ નહીં, ચલો હવે જઈએ અહીંથી પાછા. જુઓ તમે વૃંદાવનની ગલીઓ. અત્યારે સવારના 7:30 વાગે છે અને વાતાવરણ મસ્ત છે. એન્ડ અમને રૂમ બી સસ્તો જ મળી ગયો, બહુ રેન્ટ નહોતો, સમથિંગ 800, 900, 800 રૂપિયા થયા હતા અમારા રૂમના. તો બાકી તો જોઈ શકો છો ભાઈ. તો મિત્રો, અહીંથી નીકળતા જ પહેલાં અમને શ્રી કૃષ્ણ અને રાધાની પ્રતિમા જોવા મળી રથવાળી. અને રસ્તાઓ જોઈ શકો છો આપણા વૃંદાવનના. આપણા બાઇક જોડે આવી ગયા છીએ મિત્રો. એન્ડ જોઈ શકો છો બાઇકની હાલત ભાઈ, 2 દિવસથી ચલાય ચલાવીને હાલત ખરાબ. હવે અહીંથી હરિદ્વાર જશું ને ત્યાં જઈને બાઇકની વોશિંગ કરાવી છે. ચલો બરાબર, હા તો ઠીક છે ભાઈ, ઓકે.
ચલો.
તો ચલો બાઇક થઈ ગયું પાર્ક એન્ડ પેમેન્ટ કરવાનું છે બાકી હજી, બરાબર? ચલો પેમેન્ટ કરીએ અને પછી જઈએ મંદિર તરફ. દોસ્તો, આપણે અહીંયા 100 રૂપિયા બે બાઇકના પાર્કિંગનો ચાર્જ આપીને હવે જઈએ છીએ પ્રેમ મંદિર તરફ બહાર. હું આ રીતે ઊભો હતો, બરાબર, આવતો હતો, એક છોકરી આવી, થટ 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 51 રૂપિયા લઈ જતી રહી.
ના, હાથે કરે મેં જોયે, તું જોતે આમ કે ના લે. આમ કરાવે, બદનામ કરે યુટ્યુબ વાળા.
તો મિત્રો, અમે ફાઇનલી પ્રેમ મંદિર આવી ગયા છે અને સાફ સફાઈ થઈ રહી છે. 8:30 મંદિર ઓપન થાય છે. જેવું મંદિર ઓપન થાય છે તો આપણે અંદર જઈને દર્શન કરીશું, બરાબર?
कर रहे माजी कर रहा है, कर रहा है कि नहीं कर रहे तुम? अरे ये कर रहा है यहाँ पर, यहाँ पर। ये ज्यादा हो गया, मिट गया।
8 વાગ્યા છે અને પ્રેમ મંદિરથી આપણે અહીંયા સામે રેસ્ટોરન્ટ ઉપર આવ્યા છીએ ચા નાસ્તો કરવા માટે. તો ચા અહીંયા 20 રૂપિયાની ચા મળે છે અને પર ડીશ 50 રૂપીસ. ગમે તે તમે અહીંયા નાસ્તો કરો, બરાબર? તો ચલો, અહીંથી હવે નાસ્તો કરી અને પછી નીકળીએ. મિત્રો, જોઈ શકો છો, हम वृंदावन में आ गए.
ये ब्लॉगर है, ब्लॉगर राइडर।
दर्शन करने के बाद आके खरीदते हैं.
सामने ही दुकान है ये।
નાસ્તો કરીને આવીને લાઈનમાં ઊભા થઈ ગયા છે અને જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે અહીંયા. પ્રકાશભાઈ, કેવું લાગે છે? દુઃખદ. ટ્રાફિક બહુ છે અહીં, આમ રેગ્યુલર કરતાં તો ઓછું જ છે.
કાલે બારિશ કેસી थी?
और કાલે મિત્રો એટલું પલળ્યા છે, ના પૂછે વાત, बहुत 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 भीड़ है. ये यहाँ पे ચેકિંગ हो रही है, उसकी ચેકિંગ થાય છે, જોઈ શકો છો, બરાબર નીચે. તો મિત્રો, અહીંયા ચેકિંગ થાય છે, જોઈ શકો છો. અને ટ્રાફિકમાં પાછા તમે જોઈ શકો છો લાઈન, બહુ જ લાંબી લાઈન છે.
ચાલુ કરો મિની વ્લોગ.
તો મિત્રો, જોઈ શકો છો કે આપણે વૃંદાવન પ્રેમ મંદિરના અંદર આવી ગયા છે અને અત્યારે મોર્નિંગમાં ટ્રાફિક જોઈ શકો છો તમે. ભાઈ સાહેબ, કેટલું ટ્રાફિક, બહુ જ ટ્રાફિક છે, બહુ એટલે બહુ જ. એન્ડ
પ્રેમ મંદિર તો
अंदर कैमरा और बाकी कुछ अलाउड नहीं है, सिर्फ फोन है, इसलिए हम अपना फोन लेके आए, ठीक है। તો આપણે આ ગેટની અંદર આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને ટ્રાફિક તો ભાઈ જોઈ શકો છો, પ્રેમ મંદિરની સાઈડમાં છીએ અને ટ્રાફિક બહુ જ વધારે છે. તો ચલો, અહીંથી મંદિરના આગળ જઈએ. ચલો, પહેલા જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક ફૂલ. મિત્રો, જુઓ ખાલી લુક લુક
તમે જોઈ શકો છો, અમે આવી જશે પ્રેમ મંદિર.
હા મિત્રો, જોઈ શકો છો તમે, આપણે પ્રેમ મંદિર ફાઇનલી આવી ગયા છીએ.
તમે જોઈ શકો છો.
ઓલમોસ્ટ 700થી 800 કિલોમીટર ડ્રાઈવ કરીને, એ બી આપણે બીએમ. જોઈ શકો છો આ બાજુ ખાલી લોકેશન. ભાઈ સાહેબ, લોકેશન બતાવી દો ને જરા. ભાઈ, ખાલી જોવો મિત્રો ખાલી. અને એકવાર પ્રેમ મંદિરના સામે, વાવ, અહીંયા ફોટો મજબૂત આવશે.
પ્રેમ મંદિર.
તો મિત્રો, ફાઇનલી આપણે જોઈ શકો છો ખાલી અહીંયા ભાઈ નજારો જે એમ કહેવાય ને સુકૂન એ છે ભાઈ. ભલે અહીંયા એટલું ટ્રાફિક છે, પણ અહીંયા ફોટો પાડવું સુકૂન
છે ભાઈ સુકૂન.
યાર. વાવ, ક્યાં લોકેશન હે ભાઈ, મજા આવી ગઈ હો યાર, સુપર. મિત્રો, ઓલમોસ્ટ મંદિરે પહોંચી ગયા છે, તો ચલો હવે જઈએ અંદર, અંદર જઈને દર્શન કરીએ શ્યામા શ્યામના ભાઈ. મંદિરના અંદર જઈએ છીએ, તમે જોઈ શકો છો. વાવ, મંદિર જુઓ મિત્રો, ખાલી મિત્રો જોઈ શકો છો, આપણે મંદિરની અંદર આવી ગયા છીએ અને ભાઈ ખાલી એક અંદર સુકૂન જોવો, આમ પંખા બંખા બધું જ. દેતા નથી, અમુક લઈ લે છે, આપણે બી થોડો કટ લઈ લીધો છે, બરાબર. તમે જોઈ લો કે ભાઈ બહુ ખતરનાક અહીંયા એટલું ટ્રાફિક છે ને ભાઈ, ના પૂછો વાત એમ. જો પ્રકાશ
લે ઉપર જવાનું હતું.
ઉપર ઉપર હજી હજી ઉપર છે, બરાબર. તો ચલો અહીંથી જઈએ આપણે ઉપર. તો ચલો હવે અહીંથી ઉપર. દર્શન કરીને ચલો હવે ઉપર આપણે ઉપર આવી ગયા છીએ, જોઈ શકો છો. વાવ, ઝુમર સુપર ભાઈ. તો જોઈ શકો છો અહીંયા લખેલું છે ફોટો ના લઈ શકો, બરાબર, પણ બધા જ ફોટો પાડે છે, બોલો.
તો મિત્રો, આપણે મંદિરેથી દર્શન કરીને આવી ગયા હતા એન્ડ જોઈ શકો છો કે ભાઈ બહારનું વાતાવરણ. સવાર સવારમાં અત્યારે આપણે નીકળી ગઈએ તો એથી સીધા આપણે પહોંચવાનું છે હરિદ્વાર. અને ભાઈ રસ્તા હરિદ્વારથી, વૃંદાવનથી જે હરિદ્વારનો રસ્તો છે ને ભાઈ, એટલો સુપર્બ છે ને. અને અહીંયા જ મારા મોબાઈલની એન્ડ 360ની બેટરી પતી ગઈ, તો હું વધારે વિડીયો નથી બનાવી શક્યો, બટ તમે જોઈ શકો છો ભાઈ, ખાલી જે લોકેશન છે ને યાર, સુપર્બ. અને ચલો.
તુમસે તારા તમારાથી આ છોકરો હારો કે એક કલાકમાં અહીંથી હરિદ્વાર પહોંચી, બોલો. અને આ 2 કલાકથી આમ આમ એમ હેડે જ હોય.
અરે આમ પેલું મોકરો મળવા રહ્યો હતો.
હવે કેટલી વારમાં અહીંથી હરિદ્વાર પહોંચવાનું?
કલાકમાં.
કેટલામાં?
કલાકમાં પહોંચી જવાનું.
ચલો હેડો, અહીંથી સીધા.
ગાઈજીસ, કલાકમાં આપણે હરિદ્વાર. કલાક રહીને મળીએ કે.